તેલ વગર દાળ મખની અને દાલ ફ્રાયને પણ ભૂલાવી દે તેવી એકદમ નવી, ટેસ્ટી અને ચટપટી આ દાળ ક્યારેય નહીં બનાવી હોય.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું.
આપણે ઘણી બધી પ્રકારની દાળ બનાવતા હોઈએ છીએ, પણ આપણે આખા મસૂરની દાળ ક્યારેય નથી બનાવતા હોતા. તો એકદમ નવી દાલ ફ્રાય અને દાલ મખનીને પણ ભૂલાવી દેશે તેવી એકદમ ઓછા તેલ કે ઘીમાં આ ટેસ્ટી દાળ તૈયાર થાય છે. તો ચાલો બનાવીએ. એના માટે આપણે કુકરમાં પાણી ગરમ કરવા માટે મૂક્યું છે. મેં 2 કપ પાણી ગરમ કરવા મૂક્યું છે અને સાથે અડધો કપ આખા મસૂરની દાળ. તમને આ આસાનીથી કરિયાણાવાળાની દુકાને મળી જશે. હવે એને સારી રીતે પાણીથી ધોઈ લેવાની. હું અહીંયા ડાયરેક્ટ જ યુઝ કરું છું, તમે પલાળીને પણ લઈ શકો છો. તો અહીંયા પલાળ્યા વગર પણ સરસ એવી બફાઈ જાય છે, એટલા માટે હું એને ડાયરેક્ટ કુકરમાં એડ કરું છું. હવે એમાં સ્વાદ પ્રમાણે થોડું મીઠું અને થોડો હળદર પાવડર પણ એડ કરીશું અને સાથે ઉભરાય નહીં એના માટે 1 ટીસ્પૂન ઘી એડ કરીશું. મિક્સ કરી લેશું અને કુકરનું ઢાંકણ બંધ કરી 4 વિસલ થાય ત્યાં સુધી આપણે એને કૂક કરવાની છે. તો એકદમ સરસ રીતે બફાઈ જશે. તો તમે આવી એકદમ ઝટપટ બની જતી મસૂરની આખી દાળ ક્યારેય બનાવી છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો, જેથી હું તમને thank you કહી શકું. તો અહીંયા 4 વિસલ થઈ ગઈ છે, કુકરને સાઈડમાં મૂકી દઈએ. હવે આપણે સ્પેશિયલ મસાલો તૈયાર કરીએ, જેનાથી આ દાળનો સ્વાદ છે એ ખૂબ જ સરસ અલગ લાગશે, સ્મોકી ફ્લેવરનો લાગશે. તો એના માટે એક મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, 2 તીખી લીલી મરચી અને 1 ટામેટું લીધું છે. હવે આ બધી વસ્તુને આપણે શેકી લેવાની છે, એટલે એની ફ્લેવર ખૂબ જ સરસ આવશે. તો આ રીતે ફેરવતા રહી ટામેટાં અને ડુંગળીને પણ આપણે સરસ રીતે શેકી લેવાના છે. તો ડુંગળીનું ઉપરનું જે લેયર છે એ બળી જશે, પણ અંદર સરસ એવી ડુંગળી બફાઈ જશે અને ટામેટાની પણ છાલ સરસ એવી સોફ્ટ થઈ જશે, તો આસાનીથી નીકળી જશે. તો આ રીતે ફેરવતા ફેરવતા આપણે સરસ એવી ડુંગળી, ટામેટાં અને મરચાંને શેકી લેવાના. તો મરચાં તરત જ શેકાઈ જાય છે, એટલે આપણે આ રીતે મરચાંને લઈ લેશું. હવે ડુંગળી ટામેટાને આપણે શેકી લેશું. તો એકદમ સિમ્પલ છે, નવો સ્વાદ છે, નવો ટેસ્ટ છે અને તમને જો કંઈક નવું હોટલ રેસ્ટોરન્ટમાં મળે એવું ખાવાનું મન થાય તો તમે એકવાર તો આ દાળને જરૂરથી ટ્રાય કરજો. હવે ડુંગળી અને ટમેટાં સરસ એવા શેકાઈ ગયા, ઠંડા થાય ત્યાં સુધીમાં આપણે કુકરને પણ ચેક કરી લઈએ. જો દાળ બફાણી ન હોય તો તમે 1થી 2 વિસલ પણ વધારે કરી શકો છો. અહીંયા મારી દાળ સરસ રીતે બફાઈ ગઈ છે. તમે જુઓ, બધા મસૂરના દાણા સરસ રીતે બફાઈ ફૂલી ગયા છે. તો બસ હવે આ દાળને આપણે થોડી વાર માટે સાઈડમાં રાખીશું. ખાસ કરીને તમારે ચેક કરી લેવાના, કારણ કે આપણે એને પલાળ્યા નથી. જો તમે પલાળીને લો તો તમારે 1થી 2 જ વિસલ કરવી પડશે. હવે જે અહીંયા ટમેટાં ડુંગળી પણ ઠંડા થઈ ગયા, તો હવે આપણે એને ડાયરેક્ટ મિક્સર જારમાં જ એની પેસ્ટ તૈયાર કરીશું.
તો એના માટે મિક્સર જારમાં ટામેટાને છાલ કાઢી એડ કરીશું, સાથે મરચાંની પણ થોડી હળવી હળવી છાલ કાઢી લેશું અને ડીટનો ભાગ આ રીતે કાઢી લેશું. અને ડુંગળીને આપણે થોડી કટ કરીને એડ કરીશું, જેથી ક્રશ કરવામાં આપને પ્રોબ્લેમ ના આવે. હવે જે ડુંગળીનું ઉપરનું જે આ ફોતરું બળી ગયું છે ને, એને પણ આપણે થોડું કાઢી લેશું. જો રહેવા દેવું હોય તો પણ ચાલે, પણ કલર કાળો ના થઈ જાય એટલા માટે હું કાઢી લઉં છું. અને ખૂબ જ સરસ સ્મોકી ફ્લેવરનો આ મસાલો તૈયાર થાય છે. સાથે આપણે એમાં થોડું સૂકું નારિયેળ પણ એડ કરીશું, એનાથી ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવશે. હવે પાણી એડ કર્યા વગર પેસ્ટ તૈયાર કરી લેશું. તો આ રીતની થીક પેસ્ટ તૈયાર થશે. હવે આપણે એકદમ ઝડપથી બની જતી દાળનો વઘાર કરીશું. તો તેલ વગર હું બનાવું છું એટલે ઘીનો યુઝ કરું છું, એનાથી ખૂબ જ સરસ એવી ફ્લેવર આવશે. તમે ઘીની જગ્યાએ બટર પણ એડ કરી શકો છો અને તેલમાં પણ બનાવી શકો છો. થોડું જીરું, બે સૂકા લાલ મરચાં, એક મોટી એલચી અને એક તજનો ટુકડો એડ કરીશું. જો મોટી એલચી ન હોય તો નાની એલચી 1થી 2 એડ કરી દેવાની. હવે મેં અહીંયા એક મીડિયમ સાઇઝની ડુંગળીને પણ ઝીણી કટ કરી એડ કરી છે. જો ડુંગળી આ સમયે ન એડ કરવી હોય તો સ્કીપ કરી દેવાની, ડાયરેક્ટ આપણે જે પેસ્ટ તૈયાર કરી છે તે પણ એડ કરી શકાય. હવે ડુંગળીને થોડી હલકી ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી થવા દેશું. તો ડુંગળીમાં જે કચાશ હોય તે બધી નીકળી જવી જોઈએ અને આપણે જ્યારે દાળ એડ કરશું ત્યારે બસ ડુંગળી છે એ વધારે કૂક નહીં થાય એટલે પહેલાં જ કૂક કરી લેવાની. હવે આપણે એમાં 1 ટીસ્પૂન જેટલી આદુની પેસ્ટ પણ એડ કરીશું, એને પણ સાતળી લેશું. જો તમારે લસણ એડ કરવું હોય તો આદુ લસણની પેસ્ટને સાથે જ એડ કરી દેવાની અને કૂક કરી લેવાની. હવે આપણે બીજા મસાલા એડ કરીશું. એના માટે આપણે 1/4 ટીસ્પૂન હળદર પાવડર, 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર અને 1 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, થોડો ગરમ મસાલો એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને મિક્સ કરી લેશું. મસાલો બળે નહીં એના માટે આપણે 1થી 2 ચમચી જેટલું પાણી એડ કરવાનું, એટલે બધા મસાલા સારી રીતે કૂક થઈ જાય. તો આ રીતે ચલાવતા રહી બધા મસાલાને આપણે સારી રીતે પાણીમાં કૂક કરી લેવાના. તો તમે જુઓ, આપણે જે કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કર્યું એનાથી ખૂબ જ સરસ એવો કલર પણ આવ્યો છે. હવે આપણે આ રીતે બધા મસાલાને કૂક કરી લીધા પછી આપણે જે મસાલા પેસ્ટ તૈયાર કરી છે તે એડ કરી દઈશું. તો જેટલી મિક્સર જારમાંથી તમે કાઢી શકો એટલી કાઢી લેવાની અને બાકીની પેસ્ટમાં આપણે થોડું પાણી એડ કરીશું. તો હું અહીંયા અડધા કપથી થોડું ઓછું પાણી એડ કરું છું અને આ રીતે એડ કરી દઈશ. હવે બધા મસાલાને પણ આપણે સારી રીતે કૂક કરી લેવાના છે. તો એકદમ ગ્રેવીવાળી આ દાળ તૈયાર થશે. તમે જુઓ, તમારે કોઈ અલગથી ગ્રેવી કરવાની જરૂર નથી અને એકદમ સિમ્પલ છે પણ સુપર ટેસ્ટી અને સ્મોકી ફ્લેવરની આ દાળ તૈયાર થાય છે. હવે મિક્સ કર્યા પછી આપણે એને થોડી વાર માટે કૂક થવા દઈશું. તો અહીંયા જુઓ, 2 મિનિટ પછી આ રીતે બબલ્સ થવા લાગ્યા છે. મસાલો સરસ કૂક થઈ ગયો છે. તો બાફેલી દાળ એડ કરીશું અને હવે આ દાળને બધા મસાલા સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. અને દાળને પણ આપણે 1થી 2 મિનિટ માટે સરસ એવી ઉકાળી લેવાની છે, એટલે ખૂબ સરસ બધા મસાલાની ફ્લેવર આવી જાય. અહીંયા જો તમને ખટાશ પસંદ હોય તો તમારે લીંબુનો રસ એડ કરવાનો, પણ કોઈ જરૂર નથી, આપણે ટમેટાં એડ કર્યા છે એના લીધે ખટાશ આવી જશે. અને જરા પણ મીઠાશવાળી દાળ પસંદ હોય તો તમે એમાં ગોળ પણ એડ કરી શકો છો. મિક્સ કરી લીધા પછી હવે 2 મિનિટ માટે આપણે દાળને ઉકાળી લેશું. તો આ રીતે તમે જુઓ, દાળ સરસ એવી ઉકળવા લાગી છે. ઉપર થોડું આ રીતે તેલ પણ આવવા લાગ્યું છે, તેલ નહીં પણ ઘી આવવા લાગ્યું છે. આપણે તેલ વગર બનાવી છે એટલે ઘી મિક્સ કરી લેશું. અને ગરમા ગરમ આ દાળને તમે રોટલી સાથે અથવા તો તમે પરોઠા સાથે, રાઈસ સાથે, જીરા રાઈસ સાથે સર્વ કરજો, ખૂબ જ ટેસ્ટી લાગશે અને બધાની ફેવરિટ થઈ જશે. તો તમે જો ક્યારે આખા મસૂરની આવી ટેસ્ટી ચટાકેદાર સ્મોકી ફ્લેવરની દાળ ન બનાવી હોય તો આ દાળ એકવાર તો જરૂરથી ટ્રાય કરવા જેવી છે. ઉપરથી આ રીતે ઉકળી જાય પછી તરત જ આપણે એને સર્વ કરીશું. તો નીચે ઉતારી લેશું. ગરમા ગરમ આ દાળને ખૂબ જ સરસ રીતે સર્વ કરવાની, ખૂબ જ સરસ લાગે છે અને બધાની ફેવરિટ થઈ જશે. તો તમે પણ આ મસૂરની દાળની રેસીપી એકવાર ટ્રાય કરજો. જો તમને રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને એકવાર આ રીતે આ રેસીપી ટ્રાય કરજો. મેં રાઈસ સાથે સર્વ કરી છે, તમે રોટલી સાથે પણ સર્વ કરી શકો છો. તો બધાની ફેવરિટ એવી આ દાળ ચાલો તમે બનાવો. ત્યાં સુધીમાં ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching.